સાબરકાંઠાના વિજયનગર તાલુકાના ગરાસિયા સમાજના કૌટુંબિક ભાઈઓના મોટી ઉંમરે લગ્ન કર્યા. આ જોતા લોકોમાં કુતૂહલ જાગી અને અવિવાહિત આ પરિવારના બે વડીલોએ ધામધૂમથી વાજતે ગાજતે લગ્ન કર્યા. પહેલા લગ્નમાં 75 વર્ષના બુઝુર્ગ વર બન્યા અને 73 વર્ષના માજી કન્યા, તેમજ બીજા લગ્નમાં 60 વર્ષના બુઝુર્ગ પણ વર અને 58 વર્ષની માજી કન્યા બન્યા. બંનેના સંતાનોની હાજરીમાં જ વિધિવત લગ્ન કરી લઈને સામાજિક પ્રથાને અનુમોદન અપાયું હતું. Lalit Damor, Divyang News, Sabarkantha.